એ હાલો હાલો જાડિયા, તમારો બાપ ઉતાવળ રાખો. સમજો, આપણા હનુમાનગઢમાં એક ખૂંખાર દીપડો આવી ગયો છે અને તમારો બાપ આના પેલા એ બાજુના ગામમાં હતો અને ઈ કેવડો ખૂંખાર છે ખબર છે?
ના સાહેબ, કેવો ખૂંખાર છે?
બાજુના ગામમાં કેટલાય માણસોનો જીવ લઈ લીધો હે દીપડાએ. એટલે તમારો બાપ ગમે એમ કરીને ગોતવો જ પડશે. આ ગામમાં જો એકાદાનો જીવ લેશે ને તો મારી ને હવલદારની બેયની નોકરી જાય છે.
અરે બાપરે સાહેબ, એ દીપડો એટલો બધો ખૂંખાર છે?
અરે તારો બાપ એ દીપડો રહ્યો ને નરભક્ષી થઈ ગયો હે, માણસોનો ખૂનનો હેવાયો. તારો બાપ જ્યાં માણા દેખાય ને ત્યાં સીધો ફાડી જ ખાય હે.
હે?
હા.
અરે બાપરે, તો તો સાહેબ એ દીપડો નક્કી માણસોના લોહીનો હેવાયો થઈ ગયો લાગે છે. સાહેબ, તો તો ગમે એમ કરીને દીપડાને પકડવો જોઈએ. હાલો પકડીને હાલો.
એ તારો બાપ એને પકડવાનો નથી.
તો
તારો બાપ સીધો દેખાય ને એટલે સીધો ભડાકો જ કરવાનો હે. સરકારે ઓર્ડર દીધો હે.
હે?
હા.
તો તો સાહેબ સીધો ભડાકો કરી જ નાખજો, દેખાય અહીંયા. હાલો એને ગોતો. મારો દીકરો કેટલો ખૂંખાર દીપડો હશે, ગોતો એને ગોતો.
લા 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 લા. આ તો મારો બેટો દીપડો પાછો મારે સામું જોવે. ભાગવા દેવા અહીંથી.
સાહેબ આમ જોવો.
અરે બાપ રે, તમારો બાપ ખૂંખાર દીપડો તો અહીંયા જ છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભડાકો કરું.
કરો કરો સાહેબ, ભડાકો કરો. સાહેબ, એ દીપડાને તમે ગોલી નો આટે કે જોવો, એ દીપડો ભાગ્યો.
તો તમારો બાપ હાલો હાલો ખાઈ ખાઈ ની વાંહે જ આવી.
દોડો દોડો. પકડો પકડો કરો સાહેબ, ભડાકો કરો. સાહેબ સાહેબ, એ તો ભાગ્યો, પકડો એને, નકર છટક છે. છોડો છોડો.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એની મને ઘડીકમાં એ ખૂંખાર દીપડો કઈ બાજુ વહી ગયો? આ શેરીમાં ગયો કે પછી આ શેરીમાં ગયો કે પછી આ શેરીમાં ગયો? ક્યાં વહી ગયો ઘડીકમાં?
એ જાડિયા, તારો બાપ મને ખબર નથી રહી.
હવે તો સાહેબ શું કરશું?
એ એક કામ કરો હવલદાર, તમે આમ જાઓ, રોહિતિયા તું આમ જા, અને અંબે આમ સીધે સીધા જાવી. હાલ જાડિયા.
હાલો, પછી ફોન કરજો ચડે તો. થોડો થોડો.
અરે બાપરે, ઓલો છોકરો અહીં કા પીડ્યો છે? અરે બાપરે, આને તો નખોરિયાના નિશાન છે. નક્કી ઓલા દીપડાએ મારી નાખ્યો લાગે છે. આ દીપડો કેવો નરભક્ષી છે, કાંઈ ને બિચારા નાના છોકરાને મારી નાખે છે. હવે એ દીપડાથી તો મને બીક લાગે છે, પણ ગમે એમ કરીને એને ગોતીને પકડવો જ જોઈશે. જો એને નહીં પકડીને તો બિચારા આવા કેટલાય છોકરાના જીવ લીશે. લાય હવે આમ ગોતવા આવેલો જાઉં.
સાહેબ, દીપડો ક્યાં હશે?
મને શું ખબર તારો બાપ.
સાહેબ, હાલો તો, આમ જોવો તો. અરે બાપરે,
એ છોકરા
હાલ.
જાડિયા, તારો બાપ આનું તો પૂરું થઈ ગયું હવે.
હા, આમ જોવો તો સાહેબ, નક્કી આને દીપડે જ મારેલો. આમ જોવો આ નખ બખ, આમ જોવો તમે.
તારો બાપ દીપડાએ જ મારી નાખ્યો હે, જો ને આ બધું ફાડી નાખ્યું હે.
અરે બાપરે,
આ દીપડો તો મારા દીકરા મારાનો બહુ ખતરનાક થઈ ગયો જાડિયા.
હવે સાહેબ શું કરશું આપણે?
એ ઊભો રે, હું ડોક્ટર સાહેબને ફોન કરી દઉં, આની લાશ તો લઈ જાય.
હા હા. અરે બાપરે,
હાલો, આ ડોક્ટર સાહેબ, એ તમે ગાયગા હનુમાનગઢમાં આવો, હનુમાનવારી શેરીમાં. એ ઓલા ખૂંખાર દીપડાએ એક બાળકનો જીવ લઈ લીધો હે. એ હા હા હા, સારું હાલો. એ હા
કા શું કીધું?
જાડિયા, ડોક્ટર સાહેબ આવે હે, આ છોકરાની લાશ લઈ જાય છે. હવે તારો બાપ આપણે ગાય ગાય ઓલા દીપડાને ગોતીને મારવો પડશે, નકર આવા કેટલાય માણસોનો જીવ લેશે.
સાચી વાત છે સાહેબ. હવે એમ જોવો સાહેબ, દીપડો આટલામાં જ છે કે છે. આ છોકરાને માર્યો ને એટલે આટલામાં જશે. હાલો ગોતી ને હાલો. મારો દીકરો ખૂંખાર દીપડો.
ક્યાં હશે આ દીપડો? ક્યાં હશે? ગાય ગાય એને ગોતવો જોઈશે. અરે બાપરે, આ દીપડો તો માર બાજુ જ આવે છે.
મારા બેટાનો દીકરો ક્યાં છે? એકદાર દેખી જાવ ને બધો ભાઈ થઈ જવું. મારે તેનો દીપડો તો પણ હમ જ આવે.
સાહેબ, આપણે દીપડાને કેરુના ગોતી છીએ, આ દીપડો ક્યારે ચડશે?
તારો બાપ કઈ દીપડો થોડો મારા બાપાનો દીકરો હોય તો મને ખબર હોય.
પણ સાહેબ, આ દીપડો ચડતો નથી, શું કરશું? ચડે એટલે ભડાકો કરીને મારી જ નાખજો હો.
અરે હા, ભડાકો કરીને મારી જ નાખો હે તારો બાપ. અરે બાપરે,
સાહેબ, આ તો મારો માણા રોહિત ગયો. એ ઊભો થાય લ્યા.
ઈ હવે ઊભો નહીં થાય, એને મારી નાખ્યો.
રોહિત્યા,
અરે જાડિયા, તું સાનો રે તારો બાપ, હવે આનું પૂરું થઈ ગયું હે.
હવે તો સાહેબ આ દીપડા ઉપર મને દાંત ચડે છે, એને મારા માણાને મારી નાખ્યો. હવે સાહેબ ગમે ત્યાંથી દીપડાને ગોતીને તમે મારી નાખો.
જાડિયા, આને મારી નાખ્યો. અમારે હવલદાર એકલા હે, એને તો કઈ નહીં કર્યું હોય ને દીપડાએ.
સાહેબ, આ દીપડો તો હવે લાગટ મારવા માંડ્યો હે. એક કામ કરો, હવલદારને ફોન કરો, નકર એને ટપકાઈ નાખશે. ગાય ગા ફોન કરો. કા સાહેબ?
જાડિયા, હવલદાર તો ફોન ઉપાડતા નથી.
હે, અરે બાપરે, હવે સાહેબ હવલદારને ક્યાં ગોતશું?
એ ઊભો રે ઊભો રે, એક કામ કરું, હું હવલદારનું લોકેશન જોઉં.
લોકેશન સાહેબ, પણ તમારા ફોનમાં થોડું લોકેશન નહીં છે,
એટલે આ બધાય પોલીસ વાળાના ફોનમાં લોકેશન હોય જ.
એકબીજાનું લોકેશન હોય જ.
હા
તો એ ક્યાં છે જોવો તમે કાંઈ કા.
જાડિયા, હવલદારનું લોકેશન આ બાજુની શેરીમાં જ દેખાડે છે.
હાલો તો હવલદારને દીપડો કાંઈ કરે ને એ પેલા આપણે બધા ભેગા થઈ જાય. હાલો હાલો કાંઈ કા, હાલો ગોતો હવલદારને.
હાલ હાલ.
હવલદાર, હવલદાર.
અરે જાડિયા, તારો બાપ હવલદારનું લોકેશન તો આલ બાજુનું જ દેખાતું હતું, પણ હવલદાર તો ક્યાં દેખાતા નથી.
સાહેબ, હવલદાર તો આ હેઠે પડેલા હે, જોવો.
એ હવલદાર, એ હવલદાર,
હાલે એ સાહેબ,
એ હવલદાર,
હવે એ કાંઈ નહીં બોલે. આમ જોવો, આ તમારા હવલદાર ને દીપડે ટપકાઈ નાખ્યા.
એ હવલદાર. અરે બાપ રે જાડિયા, હવલદારનું તો પૂરું થઈ ગયું.
હિંમત રાખો સાહેબ. હવે સાહેબ, તમારા કોકનો ફોન આવે છે. આ બીજા કોઈ માણા ને નંબર નહીં કેમ દીપડે? કોનો ફોન એ ઉપાડો.
આ તો કમિશનર સાહેબનો ફોન છે.
હાલો, આ બોલો કમિશનર સાહેબ. હે, નો હોય, પકડાઈ ગયો. આ હારું, હાલો. એ હા.
કા સાહેબ, હું થયું?
એ જાડિયા, ઓલા કમિશનર સાહેબે ટીમ મોકલી હતી ફોરેસ્ટ ખાતા વાળાની અને દીપડો પકડી લીધો હે.
હે?
હા.
અરે અરે, એની મને દીપડો તો પકડાઈ ગયો સાહેબ, પણ એ દીપડે કેટલા માણસોના જીવ લઈ લીધા. ગામના સરપંચનો જીવ, મારા માણાનો જીવ અને તમારા હવલદારનો જીવ લઈ લીધો સાહેબ.
જાડિયા, હવે મારે તને શું કેવું, આ હવલદાર રહ્યા ને બહુ સારા માણસ હતા અને મારો એક સાથીદાર ખોવાઈ ગયો.
સાહેબ, હવલદાર તો હારા માણા હતા એ આપણને ખબર છે, પણ દીપડાને થોડી ખબર હોય, દીપડાને થોડી ખબર હોય કે હારો માણા છે. હવે સાહેબ, થવાનું હતું એ થઈ ગયું. મારો એક માણા ઘામાં આવી ગયો સાહેબ, હવે શું કરવું?
એ જાડિયા, હવે જે થયું હોય ઈ. એક કામ કરું, હું ડૉક્ટર સાહેબને ફોન કરું, એ એમ્બ્યુલન્સ મોકલે, પછી આ બધાની જે થતી વિધિ હોય ને એ આપણે કરી નાખી.
હા સાહેબ, ફોન કરો, કાંઈ કા ફોન કરો. આમ તો જો.
હાલો, એ ડૉક્ટર સાહેબ, એ તમે ઘાયઘા હનુમાનગઢમાં એમ્બ્યુલન્સ મોકલો. એ હા હા, એમ્બ્યુલન્સ મોકલો, અહીંયા કણે બે ત્રણ જણાને દીપડાએ મારી નાખ્યા છે. એ હા, સારું, હાલો.
શું કીધું સાહેબ?
એ એમ્બ્યુલન્સ આવે જ છે.
આમ તો જો, બિચારા દીપડાએ કઈ નહીં તો સાહેબને મારી નાખ્યા. આમ તો જો, આ બિચારા સાહેબ, બિચારા સાહેબ શહીદ થઈ ગયા.